હડકમય તારું સપનું પૂરું કરશે, થશે લાખોમાં ઓળખાણ. ગોમ રે ગોમ તારા થશે રે વખાણ.
ભાઈ, મજા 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 થાય ભાઈ.
મળે
કાળકા માતા બોલું છું
ખમા તને
ભાઈ.
મળે.
કોઈ કુવાસી જો મારા તારે આવી છે અને કોઈ વર્તો લઈને આવી છે તો હું વર્તો પૂરે પૂરો કર્યા કામ નહીં કરું.
હાસો બાપો ખરું માડી.
ભાઈ, મારા કાલકાના અને મારા હડકમઈના ચારે તમારા પાસે છે ભાઈ.
ખમા મારી ખમા. બસ મારી આવા નવા ચાર યાદ રાખજે. કાયમ માટે. મારી તો છોકરો છે માં પછી.
મામા
ભાઈ કીધી રે, હું તો ટવકે હાજર થવા રહી છું માતા.
મામા
મારા છોકરાને કોઈ જો વાગડી ના તો હું ફટકું બ્રાડ આવું મેકી નહીં.
મામા
મારા કુવાસી જો વર્તો કરે ને તો હોમેલાની ઓગળી બુઠોડ રહેતી નહીં.
માડી. આ તો કઠિનનું દાડું કેવરાય, દેવી.
બાવળિયા, મને બોડી બનતો આવડે,
હાસો
બનતો ડાઈ આવડે.
હાસો હાસો.
બાવળિયા, કોઈ ભડકાનું ડેરું આવ્યું છે?
અરે સમાધાન. આઈ મારી ડમરીને એ દેવી આઈ.
બાવળિયા, ભડકાનું ડેરું આવ્યું.
સાસુમાં
એ મારી કુવાસીનો તને જો વાંધો પડ્યો છે
મળી ખમા
મારું ન મડકમી નહીં.
દેવી એમ બોલે છે. અરે મને બે દીકરીની વિનંતી કરે તો એ પગરખા પહેરવાના રે.
મારે છો હું હડકમય છું કે તમે રૂપિયો આલ્યો છે તો હવાઈ કરતો મને આવડે છે.
મળે સાચું ખમા તને
આજ હું જે બોલું ને હું આગળ બોલું. હું મારો ગોડો છે, હું માતા ગોડી નથી.
મામા
બાવળિયા, ભૂવો ગોડો છે,
સાચું મળે
નથી.
તું તો બધી લખણી કેવરે
ભાઈ હું અઢારે આનંદ માતા
મળે
એટલે મારા મઢે જે નમે ત્યારે હું કોમ કર્યા આવું છોડતી અને મારું જે બગાડ્યું હોય એને હું હાથમાં આપી દઉં, એને હું અડતો ભાઈ.
મળે સાચો મળે
કોઈ એમ ના કહેતા કે મારા હમુ માતા નથી રાજી.
સાચો ખરો મળે
હું તો અઢારે આલમની માતા છું, બધે રાજી રહ્યો, બધે મારો ઓટો રમી ગયો.
પંખો ફરતો કરજો, ફરતો કરજો.
મળે
આજ મહેમાન આવ્યા છે તો મેકવા જાય નહીં.
આઈ જેમાં તો બાળે
હે કુકીનો વાળ ગોવાજી.
એ બકા, આ રૂપિયો વાપરી ગયા. આ છોકરા વાપરી છે, જો ભેગો નહીં થાય.
માં બાળક જો હજુ. હે હે
હું સતી માતા આઈ લ્યા.
હાસો
ખૂબ મજા કહું ભાઈ, ખૂબ મજા.
માં હાચો
આજ તો હું હસી દઉં છું લ્યા, મારે હડકમય મોટું મજામણું છે, છે.
વડી વડી
માં
આપણા મહેમાનોને ખમા કહું ભાઈ, શું કહું? અને હું ભેળી રહીને તો કદાચ મિલવા ના આવું તો હું સતી નહીં લ્યા.
ખમા તને
હિરની દોરીમાં દેવી હે દોરો બંધાવો.
એ ગંગા બુઆ, તારો વાર્તા રાશાજી નું વાર્તા પૂરો કરા હડકમય ભેળી રહીને ના આવું.
માં માં જય તારી
શું કહું?
હાચો
વાર્તા મિલાવ કદાચ હડકમય કાલકા ભેળી રહીને તો વાર્તા પૂરો ના કરાવું હું સતી નહીં હા.
ખમા તને
પેરી મુંજ મુનંદ સુમર સાડી મોય ભમરિયાળી ભાગ્યો રે રમો રમો રમ્યાની વેળા.
હે ભાઈ, હે આજે તો હડકમયનો મોડવો છે.
માં હાચો ખરો
એ મારી છું, મન મેલીને સેવા કરજો લ્યા.
મારે
કદાચ ઘરમાં પાસે આવવા ના આવે તો હું સતી બોલી ન કમી પડી.
ખમા તને
શું કહું? હા, મન મેલીને સેવા કરજો લ્યા. એટલે કદાચ ઘરમાં પૂરું કરવા આવશે લ્યા.
મારે
હા, કોઈ દાડો કોઈ ના કરે બાજરી રોટલો કૂટવા દીધો નહીં લ્યા.
હાચો
એટલે હડકમયના પગ પકડીને રાખજો લ્યા, તો જાતા નહીં બીજે. શું કહું?
મારે
હા, કદાચ હડકમયના પગ પકડશો તો તમારે બીજો પગ પકડવાનો દાડો નહીં આવે લ્યા.
ખરો
મારે સતી એવું કહેતી જઉં છું લ્યા.
મારે
હા, પણ હડકમયની શરતે રહેજો.
મા મા.
હિરની દોરીમાં દેવી હે દોરો બંધાવો. ઓમાનિયાની ડાળે રમો રમો રમ્યાની વેળા.
ખૂબ મજા કહું હો.